નમસ્કાર મિત્રો, હું Nimesh patel. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું હમણાં તાજેતરમાં એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે, મોબાઈલમાં રમાતી ગેમો વિશે. નાના બાળકો અત્યારે વિવિધ પ્રકારની ગેમો મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને રમતા હોય છે. તો હવે માતા પિતાએ એના પર ખાસ નજર રાખવા જેવી છે. વિશ્વમાં વધુને વધુ એવા કિસ્સા બનતા જાય છે કે લોકો જે બાળકોને મોબાઈલ તો લઈ આપે છે પણ એનો ઉપયોગ કઈ રીતના કરવો એ શીખવાડતા નથી. તો અત્યારે મોબાઈલમાં એવી કેટલીક એપ્લિકેશનો ઉપલબ્ધ છે કે આ જો એપ્લિકેશન તમારું બાળક ડાઉનલોડ કરશે તો એક એક સ્ટેપ એને પાર કરવા માટે વિવિધ ટાસ્ક આપવામાં આવશે અને ટાસ્ક પ્રમાણે જો એ કામ કરશે તો એના જીવની ભવિષ્યમાં ખતરો છે. અહીંયા આગળ એના હાથ ઉપર બ્લેડથી ખોતરી બ્લુ વેલનું ચિત્ર બનાવી રસ્તા ઉપર આ જગ્યાએ જવું, બીજી જગ્યાએ જવું, જંગલમાં જવું જેવા અલગ અલગ ઘણા બધા ટાસ્ક પૂરા કરવાના હોય છે અને ટાસ્ક પૂરા કરી અને એનો ફોટો અથવા વિડીયો એ એપ્લિકેશનની અંદર અપલોડ કરવાનો હોય છે. તો હવે બાળકો અને એના વાલીઓએ એના પર ખાસ એક ધ્યાન આપવા જેવી વસ્તુ છે. તો આજના વિડીયોમાં હું સમજાવીશ આ અલગ અલગ 11 પ્રકારની ગેમો છે. તો 11 પ્રકારની ગેમો તમારા મોબાઈલમાં હોય તો એને તરત જ અનઇન્સ્ટોલ કરી દેવી. સાથે જ જો તમારું બાળક આ રીતના કોઈ હરકત કરતું હોય તો એના પર પણ નજર રાખવી. વિશ્વમાં ઘણા બાળકોએ આના લીધે જીવ ગુમાવેલો છે. ચલો શરૂઆત કરીએ અને જોઈએ આ 11 ગેમો કઈ છે તેના વિશે. શરૂઆત કરીએ તો અત્યારે ઇન્ટરનેટના ફાયદા અને ગેરફાયદા પણ છે. જે રીતના એક સિક્કાની બે બાજુ હોય એ જ રીતના ઇન્ટરનેટના ફાયદા અને ગેરફાયદા છે. જો સાવચેતીપૂર્વક આનો ઉપયોગ ન કરવામાં આવે તો ભવિષ્યમાં ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પણ ખૂબ જ ચર્ચામાં છે. જો એઆઈનું પણ વધુમાં વધુ પ્રગતિ થશે તો ભવિષ્યમાં 100% નુકસાન પણ જોવા મળશે. આજે આપણે ચર્ચા કરીએ કઈ ગેમો છે તેના વિશે. ઇન્ટરનેટના ફાયદા અને ગેરફાયદા પણ છે. ઘણીવાર આપણે બાળકોને મોબાઈલ તો લાવી આપીએ છીએ પણ એ બાળક મોબાઈલમાં શું કરી રહ્યું છે એના વિશેની સાર સંભાળ રાખતા નથી. તો આજે આપણે વિશ્વમાં ખતરનાક 11 ગેમ વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે જે ભવિષ્યમાં તમારા બાળકનો જીવ પણ લઈ શકે. તો જો આ મોબાઈલમાં તમારા એપ આવેલી હોય તો તરત એને અનઇન્સ્ટોલ કરવી. સૌથી પહેલાં વાત કરીએ તો બ્લુ વેલ ચેલેન્જર ગેમ, એટલે આમાં અલગ અલગ ચેલેન્જ આપવામાં આવશે બાળકોને. એ બાળકોએ ચેલેન્જ પૂરી કરી એનો ફોટો અને વિડીયો બનાવી અને મોબાઈલમાં અપલોડ કરશે. આ એક ઓનલાઈન આપઘાતી ગેમ છે જે એક સોશિયલ મીડિયા ગ્રુપ દ્વારા સંચાલિત છે. જો સંચાલકો બાળકો અને કિશોર શ્રેણીબદ્ધ પડકારોનો સામનો કરવાનું કહેવામાં આવે છે. આ ગેમ આપઘાત સાથે પૂર્ણ થાય છે. આ ગેમથી વિશ્વભરમાં સેંકડો લોકોએ આપઘાત માટે જવાબદાર છે. એટલે તમે ભારતમાં પણ આ ગેમની ખૂબ વચ્ચે ચર્ચા હતી પણ સરકારે આને બ્લોક કરી દીધો. એના પછી અત્યારે ભારતમાં આના પર કોઈ કિસ્સો સાંભળવા મળતો નથી. પણ જો કદાચ આવી કોઈ ગેમ હોય તો એને તરત અનઇન્સ્ટોલ કરવી. ખેલાડીઓને 50 દિવસમાં શ્રેણીબદ્ધ વિચિત્ર કાર્યો કરવા માટે કહેવામાં આવે છે, જેના કારણે ખેલાડીઓ પર સાથીદારોનું દબાણ આવે છે જેથી તેઓ અંત સુધી પહોંચે. 21 વર્ષીય રશિયન ફિલિપ બુડેકિન દ્વારા ગેમ પાછળ માસ્ટરમાઇન્ડ હોવાનું જાણવા મળ્યું છે. એટલે રશિયામાં આ ગેમની શોધ થઈ હતી એવું જાણવા મળ્યું હતું. પછી એની ધરપકડ પણ કરવામાં આવી. એટલે બાજુમાં તમે જોઈ શકો આ બ્લુ વેલ જે ગેમ છે એના કારણે અત્યાર સુધી ઘણા બધા બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
બીજા નંબરની ગેમની વાત કરીએ તો એ આવશે ચોકિંગ ગેમ. ચોકિંગ ગેમ એટલે આ ગેમમાં બાળકો અને કિશોરો વીડિયો પર પોતાનું ગળું દબાવી દે છે અથવા એકબીજાનું ગળું દબાવે છે. આ ગેમ મગજમાં ઓક્સિજનનો અભાવ લાવવા માટે બનાવવામાં આવી છે, જેના પરિણામે ઉચ્ચ લાગણી, ચક્કર આવવા અથવા કામચલાઉ બેભાન થવાની લાગણી થાય છે. જો કે આ ખૂબ જ ખતરનાક છે અને આ પડકારને કારણે ઘણા મૃત્યુ થયા છે. બાજુમાં તમે જોઈ શકો, આ રીતના કિશોર વર્ગના જે બાળકો હોય એ બાળકોને એવા સ્ટેપ આપવામાં આવશે કે એકબીજાનું ગળું દબાવવાનું, એટલે મગજ સુધી ઓક્સિજન પહોંચે નહીં, જેના કારણે એમનું મૃત્યુ પણ થઈ શકે. ગેલન ચેલેન્જ ગેમ. આ ચેલેન્જમાં એક નિશ્ચિત સમયગાળામાં મોટી માત્રામાં દૂધ, સામાન્ય રીતે 1 ગેલન અથવા તો 3.8 લીટર દૂધનો પીવાનો સમાવેશ થાય છે. એટલે આ જે ટૂંક સમયમાં આ જે દૂધ હોય એ દૂધ ઝડપી પીવાનું, કોણ ઝડપી પી જાય છે એનો સમય નોંધવામાં આવશે. એટલે આ પણ એક ભયંકર દૂધ છે. જો આટલી સ્પીડમાં કોઈપણ પ્રવાહી શરીરની અંદર ઉતારવામાં આવશે તો એ પ્રવાહી જે અન્નનળી હોય એની જગ્યાએ જો શ્વાસનળીમાં જશે. વિજ્ઞાનમાં તમે બધાએ અભ્યાસ કર્યો જ હશે કે અન્નનળી અને શ્વાસનળી બંને માત્ર એક ઢાંકણ આવેલું હોય એનાથી અલગ પડે. હવે જો આપણે બોલીએ અને આ પીએ તો જે આપણું પ્રવાહી હશે એ અન્નનળીની જગ્યાએ શ્વાસનળીમાં જશે અને જો વધારે પ્રમાણમાં શ્વાસનળીમાં જશે તો તકલીફ પડશે અને શ્વાસ લેવામાં તકલીફ પડશે તો મૃત્યુ પણ થઈ શકે છે. આટલા ટૂંકા સમયમાં આટલી ઝડપથી કોઈપણ પ્રકારનું પ્રવાહી 1 ગેલન પીવું ખતરનાક બની શકે છે. આ ચેલેન્જનો પ્રયાસ કરનાર કોઈપણ વ્યક્તિ આકસ્મિક રીતે પ્રવાહીને શ્વાસમાં લઈ જઈ શકે છે અને જેના કારણે ફેફસામાં ગૂંચવણો અને ઉલટી થઈ શકે છે. તમે રીલ્સમાં એવા ઘણા બધા વિડીયો જોયા હશે કે ચેલેન્જ કરતા હોય કે ઝડપી ખાઈ જવું. એટલે ભાઈ, માણસ ભગવાને આ જે શરીર આપ્યું છે શરીર સાચવો. એમનેમ શરીર નથી બનાવી દીધું. કોઈપણ વસ્તુ ખાવાની પણ એક રીત હોય, આરામથી ખાવું પડે, પાચન તંત્રમાં પાચન સરખી રીતના થવું જોઈએ. ચેલેન્જ કરવા માટે આ શરીર બનાવ્યું છે કે ફટની જે વસ્તુ હોય એને નાખી જ દેવાની અંદર. અંદર કઈ રીતના પાચન થાય ખબર છે તમને? આના વિશે ઊંડો અભ્યાસ કરવાનો રાખો. ડૉક્ટરો છે પાણી પણ અધ્ધર હાથે પીવાની સલાહ આપતા નથી. એનું કારણ શું? પાણી પણ એક હલકો પદાર્થ નથી. ડૂચી મોડીને પાણી પીવું અને ધીરે ધીરે પણ પાણી પીવું. તો તમે આટલી ઝડપી ખાવશો શા માટે? શાંતિથી ખાઓ. અને બીજી વસ્તુ અત્યારે ખૂબ જ ફેમસ છે કે કોઈ પણ જો એવી રસોઈ બનાવી હોય તો એનો ફોટો પાડી અને બીજા અન્ય મિત્રોને શેર કરવું. શેર કરવાથી શું મળશે? સારી વસ્તુ એવી હોય કે કોઈ જાણકારી મળતી હોય તો એવી વસ્તુ તમે એકબીજાને શેર કરી શકો. દાખલા તરીકે આ એક વિડીયો છે. આ વિડીયોમાં મેં સમજાવેલું છે કે અહીંયા આગળ જે ગેમ આપેલી છે એ ગેમ રમવાથી તમારા બાળકને કોઈ પણ ભવિષ્યમાં નુકસાન થઈ શકે. તો આ એક સારી બાબત થઈ, તો આ વિડીયો તમે શેર કરી શકો. એ જમવાનો ફોટો પાડી શેર કરવાથી શું મળશે? તો હવે એ બધું કરવું નહીં. અને આ વિડીયો ગમે તો શેર કરવો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવી. તો આ જે ગેલન ચેલેન્જ ગેમ છે એમાં ટૂંક સમયમાં દૂધ પીવાનું હરીફાઈ કરવામાં આવશે, જેના કારણે આકસ્મિક મૃત્યુ પણ થઈ શકે. અહીંયા આગળ બાજુમાં તમે જોઈ શકો ગેલન ચેલેન્જ. એના પછી વાત કરીએ તો તજ પડકાર ગેમ.
આ પડકારમાં 60 સેકન્ડ સુધી પાણી પીધા વિના એક ચમચી તજ ખાવાનો સમાવેશ થાય છે. હવે આ તજ તમે ખાઓ, ભલે આ હાનિકારક લાગે, તજની ધૂળ ફેફસામાં પ્રવેશી શકે અને ગંભીર નુકસાન પહોંચી શકે છે. પછી ગુંગળામણ થાય, બળતરા પણ થાય, એટલે ઘણા લોકોને આના કારણે હોસ્પિટલાઇઝ પણ કરવા પડેલા છે. એટલે આ વસ્તુ કરતા હોય તો આનાથી સાવધાન રહેજો. આ ગેમ હોય તો અનઇન્સ્ટોલ કરી દેજો. આગળ વાત કરીએ તો ટાઈડ પોટ ચેલેન્જ ગેમ. આ ચેલેન્જમાં તેજસ્વી રંગના લોન્ડ્રી ડિટર્જન્ટ પેકેટને કરડવું અને તેમાં થૂંકવું અથવા ગળી જવું સામેલ છે. આ રમત બાળકો સાથે મજાક તરીકે શરૂ કરવામાં આવી હતી, પરંતુ તે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે, ખાસ કરીને જો તેઓ ડિટર્જન્ટ ગળી જાય. ટાઈડ પોડ તેજસ્વી રંગના હોય છે અને કેન્ડી જેવા દેખાય છે, તેથી બાળકો આવા ઉત્પાદનો તરફ આકર્ષાય છે અને રમતની બહાર પણ આકસ્મિક રીતે તેને ગળી શકે છે. તો આ વસ્તુઓથી ઘરની અંદર બાળકને દૂર રાખવો, મોબાઈલથી પણ દૂર રાખવો. એ વસ્તુ તમે અહીં આગળ જોઈ શકો, રંગબેરંગી વસ્તુ હોય જેના કારણે બાળકથી આકર્ષાય અને બાળક પોતાના મોઢાની અંદર અને મૂકવાનો પ્રયત્ન કરશે. જો ભૂલથી ગળી જશે તો એમાં કેટલાક કેમિકલો આવેલા હોય, એ કેમિકલથી એને હોસ્પિટલાઇઝ પણ કરવો પડે. નીચે આગળ ચર્ચા કરીએ તો ફાયર ફેરી ગેમ. આ એક ઓનલાઈન ટીખર છે જે નાના બાળકોને નિશાન બનાવે છે. તેમને ખતરનાક સૂચનાઓ આપે છે, જેમ કે મધ્યરાત્રિએ જ્યારે કોઈ જાગતું નથી ત્યારે સ્ટવમાં ગેસ ચાલુ કરવો અને પછી પાછા સૂઈ જવું. કેટલી ભયંકર ગેમો છે એ આગળ તમે જોઈ શકો. રાત્રે જાગવું, સ્ટવ પર જે ગેસ હોય ગેસ ચાલુ કરવો અને ફરીથી સૂઈ જવું. હવે આ જો બાળક આવું કરશે, બાળકની નાનપણથી જ આ રીતના ગેમ રમતું થશે અને આવા એક પછી એક પડકારનો સામનો થશે તો એ શું થઈ શકે, કેટલા ગંભીર લેવલ સુધી આ પહોંચી શકે તમે વિચારી શકો. આ રમત બાળકોને વચન આપે છે કે જો તેઓ આ કરશે તો તેઓ જાગી જશે અને અગ્નિપરીઓ બનશે. આ રમતના પરિણામે બાળકોમાં આગ લાગી શકે અને ગંભીર દાઝી જવાની ઈજાઓ થઈ શકે. અહીં આગળ બાજુમાં તમે એનો ફોટો પણ જોઈ શકો. આગળ છે મરિયમ રમત ગેમ. આ એક ઓનલાઈન ગેમ છે જે જંગલમાં ખોવાયેલી બાળકીની આસપાસ ફરે છે, જે ખેલાડીઓને ઘરે પાછા ફરવાનો રસ્તો શોધવામાં મદદ કરવા કહે છે. આ ગેમમાં ભયાનક ઓડિયો અને વિઝ્યુઅલ સાઉન્ડ ઇફેક્ટ છે. નાની છોકરીઓને ઘરે લાવતી વખતે ખેલાડીઓએ શ્રેણીબદ્ધ વ્યક્તિગત પ્રશ્નો પૂછવામાં આવે છે. બાળક ઘણીવાર તેમની વ્યક્તિગત માહિતી જાહેર કરે છે, જેનો હેકર્સ અને સાયબર ગુનેગાર દ્વારા દુરુપયોગ થઈ શકે છે. એટલે અહીં આગળ તમે જોઈ શકો, આમ કહી શકાય ને કે એક મોબાઈલ દ્વારા નાના બાળકોને એમનું મગજ જ હેક કરી દેવામાં આવશે. જે રીતના મોબાઈલ દ્વારા એપ્લિકેશન દ્વારા ટાસ્ક આપવામાં આવશે એ જ પ્રમાણે બાળક કાર્ય કરશે અને ભવિષ્યમાં મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે.
અહીંયા આગળ નીચે એક ગેમ આપેલી છે, 5 આંગળીઓવાળી પટ્ટી ગેમ. 5 આંગળીઓવાળી પટ્ટી ગેમમાં આ રીતના આંગળી મૂકી અને તમારે સ્પીડમાં જે ચપ્પુ હોય સરી એ એક વચ્ચે જગ્યા હોય ત્યાં આગળ મૂકવાનું રહેશે અને કેટલીક વાર આમાં ઈજાઓ પણ થઈ છે. આ એક એવી રમત છે જેમાં દરેક આંગળી વચ્ચે ખૂબ જ ઝડપથી છરી ઘા કરવામાં આવે છે, જેનો હેતુ કોઈપણ આંગળીને ન વાગે. જોકે આના પરિણામે ઘણા લોકો, જેમાં મોટી ઉંમરના કિશોરો અને પુખ્ત વયના લોકોનો સમાવેશ થાય છે, તેમને હાથ પર ગંભીર ઈજાઓ થઈ છે. અહીં આગળ તમે એનો ફોટો જોઈ શકો. આ રીતના હાથ મૂકી અને સરી હોય વચ્ચેની જે જગ્યા હોય જગ્યા ઉપર મૂકવી. ઘણીવાર જો સરી આગી પાછી થશે તો આંગળી પર નુકસાન પણ થઈ શકે, તો આ ગેમથી પર દૂર રહેવું. નીચે છે કટિંગ ચેલેન્જ ગેમ. આ એક ઓનલાઈન ગેમ છે જે બાળકો અને કિશોરોને બ્લેડ અથવા છરીથી પોતાના હાથ, પગ અથવા શરીરના અન્ય ભાગો કાપવા માટે પ્રોત્સાહિત કરે છે. પછી તેઓએ ચિત્રો લેવા, તેમના મિત્રોને બતાવવા અથવા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવા જરૂર છે. એટલે અહીંયા આગળ તમે જોઈ શકો, આ જે હાથ આપેલો છે એના ઉપર બ્લેડથી અહીં આગળ ખોતરેલું છે. તો આવી ઘણી બધી ચેનલ, ઘણી બધી ગેમ છે કે જેના દ્વારા આવા ટાસ્ક આપવામાં આવશે. હાથ ઉપર ખોતરવું, શરીરના કોઈ ભાગ ઉપર ખોતરવું અને પછી ફોટો અને વીડિયો મોબાઈલમાં અપલોડ કરવો. આગળ ચર્ચા કરીએ તો મીઠું અને બરફનો પડકાર ગેમ. આ એક સ્વનુકસાન પહોંચાડતી ચેલેન્જ છે જેમાં લોકોની ત્વચા મીઠું નાખવા પર કહેવામાં આવે છે અને પછી એના ઉપર બરફ નાખવાનું કહેવામાં આવે છે. આથી બળતરા અને દુખાવો થાય છે. ધ્યેય એ જોવાનું છે કે કોણ સૌથી લાંબા સમય સુધી આ પીડા સહન કરી શકે. પછી આનો વીડિયો બનાવી યુટ્યુબ અને અન્ય સોશિયલ મીડિયા સાઇટ પર પોસ્ટ કરો. બરફ અને મીઠાનું મિશ્રણ એ રાસાયણિક પ્રક્રિયા આપશે, જેના કારણે 64.4 ડિગ્રી ફેરનહીટ જેટલું ઠંડુ થઈ જાય છે અને ત્વચા હોય ત્વચા બળે છે અને ગંભીર રીતે તો દાઝી જવાય છે. અહીંયા આગળ બાજુમાં તમે જોઈ શકો, અહીંયા આગળ આ ગેમ દર્શાવેલી છે. એના ઉપર તમે મીઠું લગાવી અને બરફ મૂકો તો ત્વચા શું કરશે, જે તાપમાન એકદમ ઠંડુ પડી જશે એટલે ત્વચા બળવા લાગશે, જેનાથી ભયંકર સમસ્યા થઈ શકે. એના પછી છે ચાર્લી ચાર્લી ગેમ. આ ગેમથી તમે દૂર રહો એટલું સારું. તમે મોબાઈલ ઉપર ઘણા વીડિયો પણ જોયા હશે. આ જગ્યાએ ભૂત હશે, બીજી જગ્યાએ ભૂત આવશે, ભૂતની વાત કરી શકો. આ બધી અફવાઓ છે, પણ બાળકોએ આ ગેમથી દૂર રહેવું. ચાર્લી ચાર્લી એક શહેરી દંતકથા રમત સોશિયલ મીડિયા સ્ટાર્સ દ્વારા રમતા પોતાને ફિલ્માંકિત કરવાને કારણે થોડી લોકપ્રિયતા મેળવી છે. આ ખ્યાલ ઓઇઝા બોર્ડ જેવો જ છે. અહીંયા આગળ તમે જોઈ શકો યસ નો યસ નો એવું લખેલું છે અને પેન્સિલ કઈ બાજુ ફરી અને સ્થિર રહેશે, આ રીતના આ ગેમ રમાય છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી 11 એવી ગેમ કે જો તમારા મોબાઈલમાં હોય તો અનઇન્સ્ટોલ કરવી. જો તમારો બાળક આમાંથી કોઈ પણ ગેમના જેવું વર્ચસ્વ કરતું હોય તો એને પણ સાવચેત કરવો.
હવે ચર્ચા કરીએ આવી ગેમ કે જેમાં એક પછી એક સ્ટેપ ભારેથી અતિ ભારે આવે છે, તો કઈ રીતના સ્ટેપ પૂરા કરવા, કઈ રીતના પૂરા કરતા હશે? તો અત્યારે મોબાઈલ એ સામાન્ય રીતે એક વ્યક્તિ ચલાવતો નથી, પણ એ મોબાઈલ એક વ્યક્તિને ચલાવે છે. જે રીતના અત્યારે તમે આ વિડીયો જોયા પછી જો ખરેખર તમે મોબાઈલ ચલાવતા હોય તો 2 મિનિટ અથવા 2 કલાક મોબાઈલ તમારાથી દૂર મૂકી દો. જો એ 2 કલાક દરમિયાન તમને એવું ના થાય કે હું મોબાઈલ લઉં, ઉત્તેજના આમ નહીં આવી જાય કે મારે મોબાઈલ જોવો છે જોવો છે, જો એવું થાય તો સમજી લેવા તમે મોબાઈલ નથી ચલાવતા, બાકી મોબાઈલ તમને ચલાવે છે. અને જો 2 કલાક શાંતિથી પસાર થઈ ગયા તો ફરજિયાત તમે મોબાઈલ ચલાવો છો એવું માની શકાય. તો આ વિડીયો જોયા પછી 2 કલાક એ મોબાઈલ તમારાથી દૂર મૂકી અને બીજી પ્રવૃત્તિઓમાં ધ્યાન આપવું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.